Hello students, welcome to my YouTube channel. ધોરણ 12 કોમર્સમાં એકાઉન્ટની અંદર પ્રકરણ નંબર 1 ભાગીદારી વિષય પ્રવેશ. આ પાઠની અંદર આપણે સ્વાધ્યાય ચાલુ કર્યું છે. એ સ્વાધ્યાયની અંદર પ્રશ્ન 3માં દાખલા નંબર 1, 2, 3, દાખલા નંબર 4થી 8 જે તમને લેક્ચર નંબર 2માં મળશે. આ દાખલા થઈ ગયા છે. આજના લેક્ચરમાં આપણે દાખલા નંબર 9, 10 અને 11 કરવાના છે. તો ચાલો શરૂ કરીએ દાખલા નંબર 9. દાખલા નંબર 9, રકમ ઉપર ધ્યાન આપો. મુકેશ, ધવલ અને વિનોદ એક પેઢીના ભાગીદારો છે. તેઓની મૂડીનું પ્રમાણ 4:2:3 છે. મુકેશને નફામાંથી ઓછામાં ઓછા રૂપિયા 35,000 મળશે જ એવી ખાતરી ધવલ અને વિનોદે આપી છે. પેઢીનો વર્ષનો નફો રૂપિયા 90,000 થયો હોય તો ભાગીદારો વચ્ચે નફાની વહેંચણી કેવી રીતે થશે? બરાબર, તો પહેલાં લખી લેવાનું નામ મુકેશ, ધવલ અને વિનોદ. રકમ ફરી સમજી લઈએ કે મુકેશ, ધવલ અને વિનોદ છે, બરાબર, એ સરખા હિસ્સાના ભાગીદારો છે. અહીંયા રકમની અંદર મૂડીનું પ્રમાણ આપેલ છે, પણ આપણે નફા નુકસાનનું પ્રમાણનું કામ છે, તો નફા નુકસાનનું પ્રમાણ રકમમાં નથી આપ્યું. જો રકમમાં નફા નુકસાનનું પ્રમાણ ન હોય તો સરખા પ્રમાણ ગણાય, એટલે કે 1:1:1 ગણાય અને 3નો સરવાળો શું થાય? 3 થાય, એટલે છેદમાં 3 આવશે. બરાબર. ધવલ અને વિનોદ મુકેશને શું કહે છે કે તને 35,000 તો મળશે જ. મુકેશને રૂપિયા 35,000 મળશે એવી ખાતરી ધવલ અને વિનોદ આપે છે. બરાબર, તો પહેલાં શું કરવાનું? આપણે નફાને વહેંચી લેવાનું. નફો કેટલો છે? 90,000. તો 90,000 નફાને વહેંચી લેવાનું. કયા પ્રમાણમાં? નફા નુકસાનના પ્રમાણમાં, એટલે કે સરખા પ્રમાણમાં. 90,000ને વહેંચીએ તો કેટલા આવશે? 30,000, 30,000 અને 30,000 આવશે. બરાબર. નફા વહેંચણી કરીને આપણને ખબર પડે છે કે મુકેશને નફો કેટલો મળ્યો? 30,000. કેટલા મળવા જોઈએ? 35,000. આવી ખાતરી ધવલ અને વિનોદે આપી છે. બરાબર, તો મુકેશને 35,000 મળશે જ. તો એમાં શું કરવાનું? આપણે કરવાનું વધારો ઘટાડો, એટલે કે મુકેશને અંદર 35,000માં પૂરા કરવા માટે આપણને 30,000માં 5,000 ઉમેરવા પડશે. બરાબર, તો મુકેશને થશે 35,000. હવે આ જે 5,000 રકમ છે એ રકમ ક્યાંથી આવશે? તો એ રકમ આવશે ધવલ અને વિનોદના નફામાંથી. બરાબર, તો ધવલ અને વિનોદ એમના નફામાંથી આપશે. કયા પ્રમાણમાં? એમના નફા નુકસાનના પ્રમાણમાં. એ પ્રમાણ કેટલો છે? સરખા પ્રમાણ છે, એટલે કે 5,000ના બે સરખા હિસ્સા કરીએ તો શું આવશે? 2,500 અને 2,500. એટલે કે 30,000માંથી 2,500 રૂપિયા ધવલ આપશે અને વિનોદ પોતાના હિસ્સામાંથી પણ 2,500 આપશે. કોને આપશે? મુકેશને આપશે. એટલે મુકેશમાં 5,000 પ્લસ થશે, ધવલ વિનોદમાં માઇનસ થશે 2,500 અને 2,500. બરાબર, તો મુકેશને નફા મળશે 35,000, ધવલને મળશે 27,500 અને વિનોદને મળશે 27,500 મળતી કુલ રકમ. બરાબર, જો તમને સમજાઈ ગયું હોય તો લાઈક કરી નાખજો અને જો ન સમજાયું હોય તો ફરીથી જોજો, તમને સમજમાં આવી જશે. આગળ વધીએ દાખલા નંબર 10 ઉપર.
રઘુવીરની આખરની મૂડી રૂપિયા 80,000 છે, જેમાં ચાલુ વર્ષના ઉપાડના રૂપિયા 12,500 તથા નફાના રૂપિયા 17,800ની અસર આપેલ છે. શરૂની મૂડી પર 6% વ્યાજ કેટલું થાય? બરાબર, એટલે કે આપણી પાસે છે આખરની મૂડી 80,000, ઉપાડ 12,500 અને નફો 17,800. શું કરવાનું છે? શરૂની મૂડી પર 6% વ્યાજ કરવાનું છે. આપણી પાસે આખરની મૂડી છે, શરૂની મૂડી નથી, તો પહેલાં શરૂની મૂડી શોધવી પડશે. શરૂની મૂડી શોધતા પહેલાં એક નાની ગણતરી સમજી લઈએ કે જ્યારે વર્ષ શરૂ થાય, વર્ષની શરૂઆતમાં જે મૂડી હોય એને શરૂની મૂડી કહેવાય. બરાબર, વર્ષની શરૂઆતમાં જ્યારે જે મૂડી હોય એને શું કહેવાય? શરૂની મૂડી કહેવાય. અને શરૂની મૂડીમાંથી શું થાય છે? વર્ષના વચ્ચે થાય છે ઉપાડ. વર્ષના વચ્ચે ધંધાનો માલિક ધંધામાંથી કઈ રકમ કે મિલકત લઈ જાય તો તેને ઉપાડ કહેવાય. બરાબર, તો ઉપાડથી શું થાય? મૂડી ઓછી થઈ જાય, તો મૂડીમાંથી કરવાનું માઇનસ ઉપાડ. અને જ્યારે નફો મળે છે ધંધામાં તો નફો શું થાય છે? નફો ઉમેરાય છે, નફો પ્લસ થાય છે, એટલે કે મૂડીમાં નફો ઉમેરાય છે, ઉપાડ માઇનસ થાય છે, નફો પ્લસ થાય છે. અને વર્ષના આખરમાં જે મૂડી મળે છે એને આખરની મૂડી કહે છે. ઓકે, શરૂઆતની મૂડી હોય છે, પછી ઉપાડ માઇનસ થાય છે, નફો આવે છે અને છેલ્લે જે હોય એને કહેવાય આખરની મૂડી. અને આ દાખલામાં આપણી પાસે આખરની મૂડી છે, બરાબર, ઉપાડ છે અને શું છે? નફો છે. તો આપણે શરૂની મૂડીનું શોધવાનું છે. તો શું કરવું પડશે? ઉલટી પ્રક્રિયા કરવી પડશે. એટલે આખરની મૂડીમાંથી નફો કાઢવો પડશે અને ઉપાડને ઉમેરવું પડશે, તો મળશે શરૂઆતની મૂડી. આખરની મૂડીમાંથી નફો કાઢવો પડશે અને ઉપાડ ઉમેરવું પડશે, તો આવશે શરૂની મૂડી. બરાબર, આગળ વધીએ તો તમારો સૂત્ર બનશે શરૂની મૂડી બરાબર આખરની મૂડી માઇનસ નફો વત્તા ઉપાડ. આ શરૂની મૂડીનું સૂત્ર છે. આપણી પાસે આખરની મૂડી 80,000 છે, નફો 17,800 છે અને ઉપાડ છે 12,500. ત્રણેયને બાદબાકી અને સરવાળો થશે 74,700. આ મળી ગઈ શરૂઆતની મૂડી. શું મળી ગઈ? શરૂઆતની મૂડી મળી ગઈ. હવે શોધવાનું મૂડી પર વ્યાજ. તો શરૂઆતની મૂડી પર વ્યાજ બરાબર મૂડી ગુણ્યા ટકાવારી. મૂડી કેટલા છે? 74,700 અને કેટલા ટકા વ્યાજ આપવાના? 6% વ્યાજ આપવાના, તો થશે 4,482 રૂપિયા. બરાબર, આની સાથે દાખલા નંબર 10 પૂરું થાય છે. બરાબર, જો સમજાયું હોય તો લાઈક કરી નાખજો, જો ન સમજાયું હોય તો લેક્ચર ફરી જોજો, સમજમાં આવી જશે. આગળ વધીએ દાખલા નંબર 11 ઉપર. એ, બી અને સી સરખા હિસ્સાના ભાગીદારો છે. તેમની કુલ મૂડી રૂપિયા 4,50,000 છે. કેટલા છે? 4,50,000. શું છે? તેમની કુલ મૂડી છે. તેમની મૂડીનું પ્રમાણ આપેલ છે 1:3:2. મૂડી પર વાર્ષિક 9%ના દરે વ્યાજ ચૂકવે છે. બરાબર, કેટલા વ્યાજ આપવાના? 9%. ભાગીદાર સીને મૂડીના વ્યાજ સહિત રૂપિયા 73,500 મળ્યા. કોને મળ્યા? સીને મળ્યા. શું મળ્યા? 73,500 મૂડીના વ્યાજ સહિત.
તો ભાગીદાર એ અને બીને મૂડીના વ્યાજ સહિત કેટલા રૂપિયા મળે છે? બરાબર, અહીંયા બે વાત કરે છે કે મૂડીના વ્યાજ સહિત, એટલે કે અહીંયા બે રકમ મળશે, એક મૂડીનું વ્યાજ મળશે અને એક નફો મળશે. શું મળશે? નફો. બરાબર, તો ફટાફટ રકમ જોઈ લઈએ. તો ભાગીદાર એ, બી અને સી છે, બરાબર, એમનો મૂડીનું પ્રમાણ આપેલ છે 1:3:2, એટલે કે 6 પ્રમાણ થાય, તો બધાના છેદમાં આવશે 6. અને નફા નુકસાનનું પ્રમાણ અહીંયા આપેલ નથી, જો ન આપેલ હોય તો સરખો પ્રમાણ થાય, એટલે કે 1:1:1. મૂડીનું પ્રમાણ 1:3:2, નફા નુકસાનનું પ્રમાણ 1:1:1. મૂડી આપેલ છે કેટલી? 4,50,000. 4,50,000ને વહેંચી નાખો મૂડીના પ્રમાણમાં. 4,50,000 ગુણ્યા 1/6 તો આવશે 75,000. 4,50,000 ગુણ્યા 3/6 તો આવશે 2,50,000. 4,50,000 ગુણ્યા 2/6 તો આવશે 1.5 લાખ. એટલે જ 4.5 લાખને આપણે શું કર્યું? મૂડીના પ્રમાણમાં વહેંચી નાખી. યાદ રાખજો, મૂડીનું પ્રમાણ પણ આપેલ છે, મૂડી પણ આપેલ છે, તો મૂડીના પ્રમાણમાં મૂડીને વહેંચી દેવાનું. બરાબર, હવે શું કરવાનું? મૂડી પર 9% વ્યાજ. તો મૂડી પર વ્યાજ કેટલા? 9%. બરાબર, તો 75,000ના 9% 6750, 2,25,000ના 9% 20,250, 1.5 લાખના 9% 13,500. બરાબર, પછી આવશે નફો. શું આવશે? નફો. એ નફાની રકમ ખાલી છોડી દેવાની અને ડાયરેક્ટ આવવાનું છેલ્લામાં મળતી કુલ રકમ. મળતી કુલ રકમની અંદર શું કહે છે કે ભાગીદાર સીને કેટલા મળ્યા? 73,500. તો અહીંયા લખવાનું કે ભાગીદાર સીને મળશે કેટલા? 73,500. આપણી પાસે 73,500 છે અને મૂડી પર વ્યાજ 13,500 પણ છે. તો 73,500માંથી 13,500 બાદ કરીએ તો આવશે 60,000. આપણી પાસે કુલ રકમ છે, આપણી પાસે મૂડી પર વ્યાજ છે. બરાબર, તો કુલ રકમમાંથી મૂડી પર વ્યાજ બાદ કરીએ તો આવશે નફો. નફો કેટલો આવ્યો? 60,000. કોનો? સીનો. જો ભાગીદાર સીનો 60,000 નફો છે તો એ અને બીનો પણ 60,000 રહેશે. કેમ? કેમ કે એમનો નફા નુકસાનનું પ્રમાણ સરખો છે, બધાને સરખો નફો મળે. તો એકનો 60,000 છે તો બાકી ત્રણના પણ 60,000 રહેશે. બરાબર, આ મળ્યો નફો. હવે શું કરવાનું? મૂડી પર વ્યાજ અને નફાનો સરવાળો. 60,000 વત્તા 6,750 66,750, 60,000 વત્તા 20,250 80,250, અને આ તો આપણી પાસે છે જ. બરાબર, એટલે કે આ આપણો આન્સર છે 60,000 અને 66,750 અને 80,250 પણ આપણો આન્સર છે. બરાબર, ફરી સમજી લઈએ એકવાર. ત્રણ ભાગીદારો છે એ, બી અને સી, સરખા હિસ્સાના. બરાબર, એમની મૂડી આપેલ છે 4.5 લાખ, તેમની મૂડીનું પ્રમાણ પણ આપેલ છે. તો મૂડીનું પ્રમાણ લખો, નફા નુકસાનનું પ્રમાણ લખો અને મૂડીને મૂડીના પ્રમાણમાં વહેંચી નાખો. એના પછી શું કરો? મૂડી પર વ્યાજ ટકા 9% વ્યાજ ગણવાનું છે, તો મૂડી પર વ્યાજ ગણી લેવાનું. મૂડી પર વ્યાજ 75,000ના 9%, 2,25,000ના 9%, 1.5 લાખના 9%. બરાબર, અને પછી બે એક લાઈન છોડીને લખવાનું મળતી કુલ રકમ. ભાગીદાર સીને મૂડીના વ્યાજ સહિત 73,500 મળે છે. 73,500 મળ્યા. આ 73,500માંથી બાદ કરો વ્યાજની રકમ, તો રકમ જે મળે છે રકમ મળશે નફાની રકમ. નફો મળશે 60,000, બાકી બધાનું ઉપર શું થશે? 60,000.
અને આનો થશે સરવાળો તો આ રકમ મળશે, આનો સરવાળો થશે તો આ રકમ મળશે, બરાબર. આની સાથે દાખલા નંબર 11 પણ પૂર્ણ થાય છે. જો તમને કાંઈ પણ પ્રશ્ન હોય, ડાઉટ હોય તો મને કમેન્ટ્સમાં જાણ કરી શકો છો, બરાબર. અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો, પોતાના ફ્રેન્ડ્સને શેર કરી નાખો, બરાબર. વિડીયો બંધ કરતાં પહેલાં હોમવર્ક સાંભળી લો, બરાબર. આ 11 દાખલાની સાથે આ ચેપ્ટર પણ પૂર્ણ થાય છે. આ ચેપ્ટરની અંદર ચોપડીમાં ઉદાહરણમાં ઉદાહરણ નંબર 1થી લઈને 11, ઉદાહરણ નંબર 1થી લઈને 11 તમે ગણી નાખજો, બરાબર. વધારે પ્રેક્ટિસ માટે દાખલા કરવું જોઈએ. તો બધા લોકો જે પણ મારા વિડીયો જોયા છે બધા લોકો ઉદાહરણ નંબર 1થી 11 ગણી લેજો હોમવર્કની અંદર, ઓકે. અને પછી કોઈ ડાઉટ હોય તો મને કમેન્ટમાં પૂછી શકો છો. Thanks for watching.